સમાચારોની શરૂઆત કરીએ તો વડોદરાના હરણી કાંડમાં ન્યાય માટે પીડિતોના પરિવારોએ હજુ ન્યાય ઝંખી રહ્યા છે, ત્યારે Vadodara માં સીએમના કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડના પીડિતોનો અવાજ દબાવી દેવાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરોડોના વિકાસ કાર્યોના લોકાર્પણ માટે વડોદરાની મુલાકાતે હતા. આ દરમિયાન અચાનક બે મહિલાઓ ઊભી થઈને પોતાની રજૂઆત કરવા લાગી હતી. જોકે મુખ્યપ્રધાને તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો બેન, તેમ તમે શાંતિથી મળો, અત્યારે તમે બેસી જાઓ, તમે મને મળીને જજો તેમ કહેતા ગુસ્સે ભરાયા હતા અને હાજર પોલીસ કર્મીઓએ મહિલાઓને બેસાડી દીધી. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આપણે તેમની બાજુ ધ્યાન ન આપશો, તે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છે, આપણે તેના પર ધ્યાન આપવાની જરૂર નથી. ત્યારબાદ કાર્યક્રમમાં હાજર લોકોએ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. તો વડોદરા હરણી બોટકાંડમાં દીકરી ગુમાવનાર અને સીએમના કાર્યક્રમમાં ધક્કા મારીને તેમને બહાર કાઢ્યા. હરણી બોટકાંડના 469 દિવસ પછી પણ જ્યારે ન્યાય નથી મળી રહ્યો ત્યારે તે માતા ત્યાં ઊભી હતી અને સીએમને તેમણે કહ્યું હતું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો, મને મળીને જજો તેવું કહ્યું. સાથે જ સ્પીચ પૂર્ણ થતા બંને મહિલાઓ ફરી ઊભી થઈ અને રજૂઆતનો પ્રયાસ કરતા પોલીસ બંને મહિલાને બળજબરીપૂર્વક પકડીને બહાર લઈ ગઈ હતી. બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાને મળવા બોલાવી. બાદમાં બંને મહિલાના પતિને પોલીસે ડિટેન કર્યા છે. બંને મહિલાને ઓડિટોરિયમ રૂમમાં બંધ કરી દેવામાં આવી. હરણીકાંડ પીડિત મહિલાઓએ સીએમને સભામાં હોબાળો કર્યો હતો, જેના કારણે સીએમએ પણ તેમને વળતો જવાબ આપ્યો. સીએમએ કહ્યું કે તમે અલગ એજન્ડા સાથે આવ્યા છો. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો છે આ. જ્યારે આ હોબાળો થયો હતો ત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Vadodara ના હરણીકાંડમાં ન્યાય માટે પીડિતોના પરિવારો હજુ ન્યાય ઝંખી રહ્યા છે, ત્યારે સીએમના કાર્યક્રમ દરમિયાન હરણી બોટકાંડના પીડિતોનો અવાજ દબાવી દેવાયો. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરોડોના વિકાસ કાર્યોના લોકાર્પણ માટે વડોદરાની મુલાકાતે હતા અને આ દરમિયાન અચાનક બે મહિલાઓ ઊભી થઈ અને પોતાની રજૂઆત કરવા લાગી. જોકે મુખ્યપ્રધાને આ મહિલાઓને કહ્યું કે તમે કોઈ સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો, તમે શાંતિથી મળો, અત્યારે તમે બેસી જાઓ, તમે મને મળીને જજો તેમ કહેતા ગુસ્સે ભરાયા હતા. તો ત્યાં હાજર પોલીસ કર્મીઓએ મહિલાઓને બેસાડી દીધી હતી અને મુખ્યમંત્રીએ કહ્યું કે આપણે તેમની બાજુ ધ્યાન ન આપશો, તે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છે, આપણે તેના પર ધ્યાન આપવાની જરૂર નથી. ત્યારબાદ કાર્યક્રમમાં હાજર લોકોએ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ હોબાળાના દ્રશ્યો આપ GSTV પર એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો.
મળો શાંતિથી. મારા સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે અત્યારે મળી શકાશો. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો. તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. મળો શાંતિથી.
તો સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો તેવું સીએમ પોતે આ મહિલાઓને કહેતા સાંભળવા મળી રહ્યા છે. તેમણે કહ્યું કે તમે પછી શાંતિથી મળો, પરંતુ જ્યારે જે વાલીઓ છે હરણીકાંડના, તેમણે પોતાના બાળકો આ સમગ્ર ઘટનામાં ગુમાવ્યા છે અને હજુ પણ તેઓ ન્યાય ઝંખી રહ્યા છે અને ત્યાર પછી આ તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, આજે સમગ્ર ઘટના સામે આવી છે કે સીએમનો કાર્યક્રમ હતો, ત્યાં હરણીકાંડની જે પીડિતો છે તે મહિલાઓ પહોંચીને તેમણે પોતાની વાત મૂકવાનો ટ્રાય કર્યો, પરંતુ સીએમએ કહ્યું કે તમે કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો. આવું કહેવું કેટલું યોગ્ય છે? કારણ કે આ જે માતાઓ હતી કે જે પણ પેરેન્ટ્સ હતા તેમણે પોતાના બાળકો આ સમગ્ર ઘટનામાં ગુમાવ્યા છે અને હજુ પણ તેઓ ન્યાયનું ઝંખના કરી રહ્યા છે. ત્યારે
ચોક્કસ, જે રીતે અચાનક મુખ્યમંત્રી એક તો મૃદુભાષી કહેવાય છે, દરેક વાતને એકદમ લાઇટલી લેતા હોય છે, ક્યારેય ગુસ્સે થતા હોય જોવા નથી મળી રહ્યું. પણ અચાનક મુખ્યમંત્રીનો આ રીતે પારો કેમ ઉપર ગયો સૌથી મોટો સવાલ છે. સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો આવું પણ કેવું કે કેટલું ચોંકાવનારું છે, સૌથી મહત્વનું છે, કારણ કે જરૂરી નથી કે દરેક વ્યક્તિ ભાજપના જ હોય અને સભા સાંભળવા માટે ભાજપના લોકો આવતા હોય એવું પણ નક્કી નથી હોતું, કોઈ પણ આવી શકતું હોય છે. એટલે આ જે પીડિત મહિલાઓ છે, આ પીડિત મહિલાઓએ સૌ પ્રથમ આવાસ યોજનાઓની વાત કરી કે 10 વર્ષથી આવાસ યોજનાઓના મકાનો પડી રહ્યા છે, અમને મળી નથી રહ્યા. આ વાત કરી ત્યારે ખબર પડી કે આ તો ખરેખર આવાસ યોજના તો એક મુદ્દો હતો, પરંતુ મુદ્દો હતો આ બોટકાંડના હજી જે ન્યાય મળવો જોઈએ પીડિત પરિવારને. આ બંને જણાએ, જે નિઝામા પરિવાર છે એમને પોતાના પુત્ર ગુમાવ્યો છે અને શિંદે પરિવાર છે એ રોશની શિંદેની માતા છે જેમને પોતાની દીકરી ગુમાવી છે. એટલે આ બંનેની વ્યથા હતી, એ વ્યથા કારણ કે એ લોકો મળવા જાય છે, એ લોકોનો આક્ષેપ છે કે મળવા જાય છે, અધિકારીઓ મળતા નથી અને મુખ્યમંત્રીને મળવા દેતા નથી. અને જ્યારે પણ મુખ્યમંત્રી અગાઉ જ્યારે પણ આવ્યા છે ત્યારે આ ક્યાંક ને ક્યાંક આ લોકોને નજર
જી, રૂપેશનો અવાજ પહોંચી નથી રહ્યો. ત્યારે આ જે વાલીઓ છે, જે મહિલાઓ છે, તેમને પણ ત્યારે એવું લાગતું હશે કે તેઓ કોઈ ગુનેગાર છે, કારણ કે તેમના સાથે જે વર્તન થયું તે તો કોઈ ગુનેગાર જેવું જ વર્તન થયું. આ સભા હતી, કાર્યક્રમ હતો, તેમાં તેઓ પોતાની વાત મૂકી અને તે વાત સીએમએ પણ તેમને એવી રીતનો જવાબ આપ્યો કે અને તેમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી તેમને બોલવા ન દેવામાં આવ્યા. આ સાથે જ પોલીસે પણ તેમને બળજબરીપૂર્વક ત્યાંથી બહાર કાઢી દીધા હતા અને જે તેમના પતિ છે તેમને પણ ડિટેન કરવામાં આવ્યા હતા. પરંતુ આ એ લોકો છે કે જેણે પોતાના વહાલસોએ આ સમગ્ર દુર્ઘટનામાં ગુમાવ્યા હતા અને સતત ન્યાય ઝંખી રહ્યા છે. 469 જેટલા દિવસ થઈ ગયા છે આ સમગ્ર ઘટનાને, તેમ છતાં પણ તેઓ ન્યાય ઝંખી રહ્યા છે. તેમને ન્યાય નથી મળ્યો અને કદાચ આ જ કારણેથી તેઓ આ કાર્યક્રમમાં આવ્યા હતા અને પોતાની વાત સીએમ સુધી મૂકવાની તેમણે પ્રયાસ કર્યો, પરંતુ સીએમ તરફથી પણ જે જવાબ આપવામાં આવ્યો તે પણ શોકિંગ છે, કારણ કે સીએમ આમ તો ક્યારેય કોઈના પર ગુસ્સે નથી થતા, પરંતુ આ જે સમગ્ર તેઓ બોલી રહ્યા હતા ત્યારે તેમનો ગુસ્સો પણ છલકાતો હતો.
મળી શકાશે, બેસી જાઓ અત્યારે તમે, અત્યારે મળો શાંતિથી. મને સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે, બેસી જાઓ અત્યારે તમે, અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો, તમે મને હા મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત.
તો સીએમનો જે અવાજ છે તેમાં ભારોભાર ગુસ્સો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે બે મહિલાઓ છે તે તો માત્ર ન્યાયની માંગ કરવા માટે પહોંચી હતી, કારણ કે તેમને સીએમ સુધી નથી પહોંચવા દેવામાં આવતા અને તેમની જે વાત છે તેઓ સીએમ સુધી નથી મૂકી શકતા અને તેટલે જ કદાચ આ કાર્યક્રમમાં તેઓ ગયા હતા અને પોતાની વાત સીએમ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. સીએમ કાર્યક્રમમાં પોતાનું ભાષણ આપી રહ્યા હતા અને ત્યાં જ અચાનક હરણી બોટકાંડની બે મહિલાઓ બોલવા માંડી. 1.5 વર્ષથી આ મહિલાઓનું કહેવું હતું કે 1.5 વર્ષથી મળવા માંગીએ છીએ, પરંતુ કોઈ મળવા નથી દેતું.
મળાવશે તમને, તમે એજન્ડાથી આયા છો બેન.
સીએમએ કહ્યું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો.
એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત.
આ સાથે જ તેમણે કહ્યું કે મને મળીને જજો, સોમવારે આવી જજો, આજે પણ હું મળીશ, મારે લખેલું તૈયાર હોય છે, છતાં આજે મારે એમને એમ બોલવાનું થઈ ગયું તેવું તેમણે કહ્યું.
મળો શાંતિથી. સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે, બેસી જાઓ અત્યારે તમે, અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો, તમે મને હા મળાવશે, મળાવશે તમને.
એટલે આ ન્યાય ઝંખી રહેલી જે બંને બહેનો છે
તમે એજન્ડાથી આયા છો બેન.
તેઓ પોતાનો રજૂઆત કરવા માટે પહોંચી હતી, પરંતુ સીએમ તરફથી તેમને જે જવાબ આપવામાં આવ્યો, જે વર્તન કરવામાં આવ્યું, ત્યાં જે પોલીસ કર્મીઓ હાજર હતા ત્યારે અનેક સવાલો પણ આ સમગ્ર ઘટના પરથી ઉઠી રહ્યા છે. આ એ બે મહિલાઓ છે જેમણે પોતાના વહાલ સોયા હરણીકાંડમાં ગુમાવ્યા હતા, પોતાના નાના નાના ભૂલકા ગુમાવ્યા હતા અને તેમને ન્યાય નથી મળી રહ્યો અને પોતે ન્યાય માંગતા ત્યાં પહોંચ્યા હતા.
એટલે આ સમગ્ર ઘટના પરથી અનેક સવાલ ઉઠી રહ્યા છે. આટલા કાંડ આપણા ગુજરાતમાં થયા છે ત્યારે દરેક માટે જે લોકો પીડિત છે તેમને આ રીતે જ આંદોલનો કરવા પડે છે અથવા પોતાની વાત મૂકવી પડે છે. તેમને ઉપરના જે અધિકારીઓ હોય છે, સીએમ હોય છે, તેમના સુધી મળવા નથી દેવામાં આવતા અને તેના કારણે જ આ લોકો આ કાર્યક્રમમાં પહોંચે છે અને પોતાની વાત મૂકવાની પણ ટ્રાય કરે છે, પરંતુ તે પણ નથી સાંભળવામાં આવતી, તેમને બોલવા દેવામાં નથી આવતા.
સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ.